નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં સ્વચ્છતા સૌ કોઈને આંખે ઉડીને વળગે એવી છે. ચાલુ વર્ષે આ મહામેળામાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાના મંત્રને ચરિતાર્થ કરતા જિલ્લા કલેક્ટર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ દ્વારા સ્વચ્છતા બાબતે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. સમગ્ર મેળા દરમિયાન 30 લાખથી પણ વધારે માય ભક્તો અંબાજી ખાતે પધારતા હોય છે, ત્યારે અંબાજીના રસ્તાઓ, મંદિર સહિતના સ્થળો ખાતે ખાસ સ્વચ્છતા જોવા મળી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી અને સ્વચ્છતાના નોડલ ઓફિસર એમ જે દવેએ જણાવ્યું કે મહામેળામાં સ્વચ્છતા પાયાની અને મહત્વની બાબત છે. ચાલુ વર્ષે સ્વચ્છતા પર ખાસ ભાર મુકાયો છે. આ માટે અંબાજી મંદિર, ગબ્બર અને આજુબાજુના વિસ્તારોમાં યોગ્ય સફાઈ થાય અને મોનિટરિંગ માટે 5 ઝોનમાં કામગીરી થઈ રહી છે. 1500 જેટલા સફાઈ કર્મીઓ સ્વચ્છતા ઝુંબેશમાં કામગીરી કરી રહ્યા છે. અંબાજી મેળામાં ભક્તો પદયાત્રા કરીને આવતા હોય છે. રસ્તા ઉપર સફાઈ માટે કુલ 80 જેટલા ટ્રેક્ટર માણસો સાથે કચરાની ઉઠાંતરી કરી રહ્યા છે. મોનિટરિંગ માટે અધિકારીઓ ફરજ બજાવી રહ્યા છે. દાંતા ખાતે બનાસ મેડિકલ સેવા કેમ્પનો શુભારંભ કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. ભક્તોની સેવામાં વહીવટીતંત્ર અને સેવાભાવી સંસ્થાઓ સેવાનું શ્રેષ્ઠ કામ કરી રહ્યા છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળા 2025માં દૂર દૂરથી માય ભક્તો અંબાજી ખાતે પધારી રહ્યા છે, ત્યારે પદયાત્રી શ્રદ્ધાળુઓની સેવા માટે વિવિધ સેવા કેમ્પ કાર્યરત થયા છે. જે સેવા કેમ્પો પદયાત્રીઓની સેવા કરી સેવા દ્વારા ભક્તિ કરી રહ્યા છે. આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસ ડેરીના ચેરમેન વરદના હસ્તે દાંતા ખાતે બનાસ ડેરીના મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ અને મહાનુભાવોએ મંગળ આરતી કરીને સેવા કેમ્પમાં આરામ કરી રહેલા પદયાત્રીઓ સાથે સંવાદ કરીને કેમ્પનું નિરીક્ષણ કર્યું હતું. વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મેળામાં કેન્દ્રીય સંચાર બ્યુરો palanpur દ્વારા મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન. વિકસિત ભારતના અમૃતકાળ અંતર્ગત સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષની સિદ્ધિઓને ઉજાગર કરતા ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો palanpur દ્વારા અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં ભવ્ય મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા તારીખ 3 સપ્ટેમ્બર 25ના રોજ કરવામાં આવશે. આ પ્રદર્શનમાં ભારત સરકારની લોકકલ્યાણકારી યોજનાઓ તથા અભિયાનો અંગે જનતાને સરળ અને આકર્ષક રીતે માહિતી તથા માર્ગદર્શન મળશે. પ્રદર્શન દરમિયાન augmented reality, virtual reality, digital આકર્ષણો, નાટ્ય પ્રસ્તુતિ, આકર્ષક રમતો તેમજ વિવિધ વિભાગોના માહિતીપ્રદ સ્ટોલ્સ દ્વારા યોજનાઓની માહિતીસભર રજૂઆત કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મેળામાં કેન્દ્રીય સંચાર બ્યુરો, palanpur દ્વારા મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન. વિકસિત ભારતના અમૃતકાળ અંતર્ગત સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષની સિદ્ધિઓને ઉજાગર કરતા ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો, palanpur દ્વારા અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં ભવ્ય મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા તારીખ 3 સપ્ટેમ્બર 25ના રોજ કરવામાં આવશે. આ પ્રદર્શનમાં ભારત સરકારની લોકકલ્યાણકારી યોજનાઓ તથા અભિયાનો અંગે જનતાને સરળ અને આકર્ષક રીતે માહિતી તથા માર્ગદર્શન મળશે. પ્રદર્શન દરમિયાન augmented reality, virtual reality, digital આકર્ષણો, નાટ્ય પ્રસ્તુતિ, આકર્ષક રમતો તેમજ વિવિધ વિભાગોના માહિતીપ્રદ સ્ટોલ્સ દ્વારા યોજનાઓની માહિતીસભર રજૂઆત કરવામાં આવશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ભાદરવી પૂનમના મેળામાં અંબાજી આવતા યાત્રિકોને સુખ અને સુવિધા મળી રહે તે માટે વહીવટીતંત્ર કટિબદ્ધ બન્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા મા જગદંબાના દર્શને આવતા યાત્રાળુઓની સુખ અને સુવિધા માટે વિવિધ સ્થળોએ વિશાળ વોટરપ્રૂફ વિશ્રામ સ્થળની સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ છે. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારના યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા વિસામા માટે ચાર ડોમની વ્યવસ્થા કરાઈ છે, જેમાં આ ડોમમાં પ્રત્યેક યાત્રાળુઓના રજિસ્ટ્રેશન સહિતની અનોખી વ્યવસ્થા કરાઈ છે. ચાર વિશાળ ડોમમાં ટોયલેટ, પીવાનું શુદ્ધ પાણી, ગરમ પાણી, પથારી, આરોગ્ય સુવિધા, મોબાઈલ ચાર્જિંગની સુવિધા સાથે પ્રત્યેક વિશ્રામ સ્થળમાં સ્વચ્છતા અને યાત્રિકોની સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. suigam તાલુકાના દુધવા, રાજપુરા, નવાપુરા અને લીંબુણી ગામના ખેડૂતોએ tharad ખાતે નર્મદા નિગમના અધિક્ષક ઇજનેરને રજૂઆત કરી છે. વર્ષ 2024માં સરકારે મંજૂર કરેલી દુધવા માઇનોર કેનાલ 2નું કામ એજન્સીએ અધૂરું છોડી દીધું છે. કેનાલના અધૂરા કામથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કેનાલના અપૂર્ણ વિસ્તારમાં મોટા ખાડાઓ પડ્યા છે. ખેડૂતોના ખેતર સુધી પહોંચવાના રસ્તાઓ બંધ થઈ ગયા છે. વરસાદની અછતથી પશુપાલન અને ખેતીમાં આર્થિક નુકસાન થઈ રહ્યું છે. મોરવાડા ડિસ્ટ્રિક્ટની આ સૌથી લાંબી કેનાલ ચાર ગામોને આવરી લે છે. કેનાલનું કામ તાત્કાલિક પૂર્ણ ન થાય તો ચાલુ સિઝનમાં ખેડૂતોને સમયસર પાણી નહીં મળે. રવિ સિઝનમાં પણ આર્થિક નુકસાનીની સંભાવના છે.
અંબાજી ખાતે ચાલી રહેલી ભાદરવી મહાકુંભ 2025 દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસે મહત્વપૂર્ણ પગલું લીધું છે. પોલીસે અંબાજી પોલીસ કંટ્રોલ પોઈન્ટથી બજાર વિસ્તાર સુધી ફ્લેગ માર્ચનું આયોજન કર્યું હતું. આ ફ્લેગ માર્ચમાં ઘોડેસવાર પોલીસ દળ અને બુલેટ પોલીસ વાહન સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. ફ્લેગ માર્ચ દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ કવાયત મહાકુંભ દરમિયાન યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને સમગ્ર વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ જાળવી રાખવાના હેતુથી કરવામાં આવી હતી. પોલીસની આ પ્રક્રિયાથી સ્થાનિક રહેવાસીઓ અને યાત્રાળુઓમાં સુરક્ષાની ભાવના મજબૂત બની છે. kankrej તાલુકાના વેપારી મથક thara નગરની સમસ્યા હાઈવે ઉપર ભરાતા પાણીની કાયમી નિવારણ માટે thara નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહજી વાઘેલા તથા thara શહેરના વેપારીઓ, પાલિકાના સદસ્યો નેશનલ હાઈવે ઓથોરિટી સમક્ષ
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha જિલ્લા ભાજપ કાર્યાલય બનાસ કમલમ ખાતે ભાજપના જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલાની હાજરીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. patan સિવિલ હોસ્પિટલમાં 14મી ઓગસ્ટે એક નવજાત શિશુ મળી આવ્યું હતું. કોઈ અજાણી વ્યક્તિએ જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા મૂકવામાં આવેલા પારણામાં આ બાળકને મૂક્યું હતું. હોસ્પિટલ સ્ટાફને બાળક મળતા જ તત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી હતી. સાથે જ પોલીસ અને જિલ્લા બાળ સુરક્ષા એકમને જાણ કરવામાં આવી હતી. જિલ્લા બાળ કલ્યાણ સમિતિએ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. બાળ રોગ નિષ્ણાત અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના અભિપ્રાય મુજબ બાળકને 14થી 21 દિવસની સારવારની જરૂર હતી. બાળક સંપૂર્ણ સ્વસ્થ થતાં જિલ્લા બાળ કલ્યાણ સમિતિએ તેનો કબજો સંભાળ્યો હતો. patan જિલ્લામાં શિશુગૃહની સુવિધા ન હોવાથી કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી બાળકને palanpur શિશુગૃહમાં મોકલવામાં આવ્યું છે.